Indian Association of Special Library and Information Centre, જેની સ્થાપના થઈ હતી ઓગણીસો પંચાવન કલકત્તા. IASLIC એ ભારતની એક અગ્રણી વ્યવસાયિક સંસ્થા છે, જે ખાસ કરીને વિશિષ્ટ ગ્રંથાલયો અને માહિતી કેન્દ્રોના વિકાસ માટે કાર્ય કરે છે. મુખ્ય હેતુ જોઈએ તો સંશોધન, વૈજ્ઞાનિક અભ્યાસ અને માહિતી સેવાઓને મજબૂત કરે છે. બીજા હેતુઓ તો વિશિષ્ટ લાઇબ્રેરીનો વિકાસ, જેમાં વૈજ્ઞાનિક, ટેકનિકલ, મેડિકલ, ઇન્ડસ્ટ્રીયલ અને રિસર્ચ લાઇબ્રેરીનું આધુનિકરણ. વ્યવસાયિક સલાહકાર, લાઇબ્રેરી વ્યવસાયિકો માટે એક મંચ પૂરું પાડે છે. શોધ અને પ્રકાશનમાં એલઆઈ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહન અને પ્રકાશનમાં મદદરૂપ થાય છે. ધોરણો અને નીતિઓમાં વિશિષ્ટ લાઇબ્રેરી સેવાઓ માટે સ્ટાન્ડર્ડ વિકસાવે છે. તાલીમ અને શિક્ષણ, તો વ્યવસાયિક તાલીમ, વર્કશોપ અને રિફ્રેશર કોર્સિસ પૂરા પાડે છે. સરકાર સાથે સહયોગ, નીતિ ઘડતર, એલઆઈ શિક્ષણ અને લાઇબ્રેરી સેવાઓ માટે માર્ગદર્શન પૂરું પાડે છે. માહિતી સેવાઓનો પ્રચાર, જેમાં વપરાશકર્તાઓ માટે ઝડપી અને અસરકારક માહિતી વિતરણ છે. સંગઠન માળખું, તો જનરલ બોડીમાં બધા જ સભ્યો, કાઉન્સિલમાં આઈએએસએલઆઈસીનું મુખ્ય નીતિગત અંગ તથા અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સચિવ, ખજાનચી અને ચૂંટાયેલા સભ્યોનો સમાવેશ થાય છે. કાર્યકારી સમિતિ, જે દૈનિક કામકાજ સંભાળે છે તથા કોન્ફરન્સ, તાલીમ, પ્રકાશન સહિતની પ્રવૃત્તિઓ ચલાવે છે. વિશિષ્ટ સમિતિમાં Research Committee, Education and Training Committee, Publication Committee અને પ્રોફેશનલ ડેવલપમેન્ટ કમિટી. પ્રવૃત્તિઓ તો કોન્ફરન્સ અને સેમિનાર, દર બે વર્ષે IASLIC નેશનલ કોન્ફરન્સનું આયોજન કરે છે તથા વિશિષ્ટ વિષયો પર સેમિનાર અને વર્કશોપનું આયોજન કરે છે. તાલીમ કાર્યક્રમો જોઈએ તો Research Methodology, I C T and Library તથા ડિજિટલ રિસોર્સિસ મેનેજમેન્ટનું. અધ્યયન ગ્રુપ અને રિપોર્ટમાં જોઈએ તો એલઆઈ ક્ષેત્રે નવા ટ્રેન્ડ્સ અને ચેલેન્જ પર રિપોર્ટ તૈયાર કરવો. લાઇબ્રેરી એડવોકસી, જેમાં સરકાર અને સંસ્થાઓ સમક્ષ લાઇબ્રેરી સેવાઓને પ્રોત્સાહન આપવું. સંશોધન પ્રોત્સાહન, એટલે કે એલઆઈએસ વિદ્યાર્થીઓ અને વ્યવસાયિકો માટે સંશોધન ગ્રાન્ટ્સ અને ફેલોશિપની સુવિધા આપવી. વ્યવસાયિક સહકારમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે એલઆઈએસ સંગઠનો સાથે સહયોગ. પ્રયોગ સોરી પ્રકાશનોમાં આઈએએસએલઆઈસી બુલેટિન ઓગણીસો છપ્પનથી, જે ત્રિમાસિક જર્નલ છે, જે એલઆઈએસ સંશોધનના લેખો, કેસ સ્ટડી અને રિપોર્ટ પ્રકાશિત કરે છે. કોન્ફરન્સ પ્રોસિડિંગ જોઈએ તો રાષ્ટ્રીય કોન્ફરન્સમાં સંશોધન પેપર્સનું પ્રકાશન. સ્પેશિયલ પબ્લિકેશન્સમાં એલઆઈ શિક્ષણ, ડિજિટલ લાઇબ્રેરી, માહિતી સેવાઓ જેવા વિષયો પર પુસ્તકો અને મોનોગ્રાફ. ન્યૂઝલેટર, સભ્યોને પ્રવૃત્તિઓ, કોન્ફરન્સ, નવી પહેલોની માહિતી પૂરી પાડે છે. નિષ્કર્ષ: IASLIC એ ભારતની એલઆઈએસ વ્યવસાયિક સંસ્થાઓમાં અગત્યની સંસ્થા છે. ખાસ કરીને વિશિષ્ટ લાઇબ્રેરીઓ અને ઇન્ફોર્મેશન સેન્ટર્સના વિકાસ માટે તેની ભૂમિકા અમૂલ્ય છે. તેની કોન્ફરન્સ, તાલીમ, સંશોધન અને પ્રકાશનો એલઆઈ ક્ષેત્રે જ્ઞાન અને નવીનતા લાવવા માટે મદદરૂપ થાય છે. એટલે એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે IASLIC વિષયક જ્ઞાન અત્યંત ઉપયોગી છે.